છે એ કેવી રીતે બનાવવામાં આવે છે?
આ મરચાં ફ્રાય કરીને આથીએ છીએ, બરાબર?
અચ્છા,
સાદા નહીં આપતા, ડાયરેક્ટ આથીને આપીએ, કસ્ટમરને સારા લાગે એટલે આરે મરચાં સર્વ કરીએ કસ્ટમરને.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું હારીજમાં નાસ્તા માટે one of the best place લઈને. આજે હું આવી ગઈ છું શ્રી ગણેશ સુરતી સેવ ખમણીમાં, જ્યાં નાસ્તામાં તમને ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે. હવે લોકેશનની વાત કરું ને તો હારીજમાં તમે જોઈ શકો છો પર્વ હોસ્પિટલ દૂધસાગર ડેરીની એક્ઝિટ સામે છે. હવે અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે ને કઈ કઈ વેરાયટીઝ છે એ આજે હું તમને આપણા વિડીયોમાં બતાવવાની છું, તો ચાલો મારી સાથે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મારી સાથે છે શ્રી ગણેશ સુરતી સેવ ખમણીના ઓનર.
બે સેવ ખમણી બીજું પૂછી.
એમની સાથે આપણે થોડી વાતચીત કરીને વધારે માહિતી મેળવવાના છીએ. તો શું નામ છે તમારું?
મારું નામ છે અંકિત પ્રજાપતિ.
અચ્છા અંકિતભાઈ, આની શરૂઆત તમે કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
7 વર્ષ થયા.
અચ્છા, અને આવો વિચાર કેમનો આવ્યો તમને?
બસ એક વિચાર આવ્યો સારો કે નાસ્તો સારો બનાવો ને કસ્ટમરને ખવડાવો.
અચ્છા, અને પછી શરૂઆત કરી. તો અત્યારે તમારી પાસે કઈ કઈ વેરાયટીઝ છે અમને જણાવશો?
મારી જોડે સેવ ખમણી હે, અડવીના પાતરા હે, સેન્ડવિચ ઢોકળા હે, વાટીદાના સુરતી ખમણ હે, પછી મસાલા ખમણ હે, નાયલોન ખમણ હે,
હા હા, હમ, હા, નાયલોન ખમણ,
ખાંડવી હે,
હમ,
બટાકાના પંજાબી સમોસા હે, બટાકાના પંજાબી સમોસા, ડ્રાય સમોસા અને ચાઇનીઝ રોલ ગરમ.
ચાઇનીઝ રોલ. તો આ બધું જાતે જ બનાવવાનું અંકિતભાઈ?
હા, જાતે સવારે.
અચ્છા, અને ચટણીમાં પણ તમે જોઈ શકો છો, નોર્મલી આપણે ઘણી બધી જગ્યાએ ખમણ ખાતા હોય ને તો એની સાથે આપણને કઢી આપવામાં આવે છે, આ ગ્રીન ચટણી આપવામાં આવે છે, પણ તમને અહીંયા છે ને ઓથેન્ટિક ટેસ્ટવાળી સુરતી જે કાંદાની ચટણી આવે છે ને એ મળી જવાની.
બટાકાના મસાલાવાળા, બટાકાના મસાલાવાળા સમોસા આપો. સમોસાના બટાકા મસાલાવાળા. અમારે સેવ પણ જાતે બનાવીને કસ્ટમરને સર્વ કરીએ અંદર ખમણીની અંદર, બરાબર?
અચ્છા,
તો અમારી સેવ પણ સ્પેશિયલ છે.
અને આ મરચાં જે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે?
આ મરચાં ફ્રાય કરીને આથીએ છીએ, બરાબર?
અચ્છા,
સાદા નહીં આપતા, ડાયરેક્ટ આથીને આપીએ, કસ્ટમરને સારા લાગે એટલે આરે મરચાં સર્વ કરીએ કસ્ટમરને
અને એકદમ ફ્રેશ સવારે જ બનાવેલા હોય ને એવા લાગે છે મને.
ફ્રેશ. રોજ સવારે.
તમે જોઈ શકો છો.
અને આ લીલા કાંદાની ચટણી સ્પેશિયલ સુરતની.
હા, તો ફ્રેન્ડ્સ, આ છે સુરતની સ્પેશિયલ લીલા કાંદાની ચટણી. ઓલમોસ્ટ બધી જ વેરાયટી આપણા ટેબલ પર આવી ગઈ છે અને તમે જોઈ શકો કે ચટણીમાં પણ તમને ઘણા બધા ઓપ્શન મળી જવાના છે. આ છે ગ્રીન ચટણી, જો તમારે કઢી જોઈતી હોય તો કઢી, અને સુરતી લીલા કાંદાની જે ચટણી આવે છે એ પણ તમને મળી જશે. અને હવે આપણે ટ્રાય કરીશું આમના સ્પેશિયલ ખમણ, સુરતી ખમણ. તો ખમણ તો જોવામાં જ તમે જોઈ શકો છો, ક્વોલિટી જુઓ બાકી ખાલી ખમણની. અરે વાહ, આહા. અને આને હું ટ્રાય કરવાની છું આમની જે લીલા કાંદાની ચટણી છે એની સાથે.
તો ખમણના ટેસ્ટની વાત કરું ને તો ઓથેન્ટિક તમને સુરતનો ટેસ્ટ અહીંયા મળી જવાનો છે. એ જોવા પરથી જ આપણને ખબર પડે છે. તમે જોઈ શકો છો, એકદમ દાણેદાર છે અને એકદમ સોફ્ટ છે અને કાંદાની ચટણીમાં પણ મને છે ને પ્યોર ટેસ્ટ આવે છે. વાહ વાવ! સાથે સાથે આમના જે આથેલા મરચાં છે, ફ્રાય કરીને આથવામાં આવે છે, તો આ તો હું ખરેખર ટ્રાય કરીશ. ફ્રેન્ડ્સ, ખમણના ટેસ્ટની વાત કરું ને તો પ્યોર સુરતી ટેસ્ટ મળી જવાનો છે. રિસેન્ટલી જ હમણાં હું સુરત જઈને આવી હતી ને મેં ખાધા હતા. ખરેખર મને એ જ ટેસ્ટ અહીંયા મળ્યો છે. રિસેન્ટલી ઘણી બધી જગ્યાએ આપણને મરચાં ખમણ સાથે આપવામાં આવે છે, પણ આ મરચાં બહુ જ મસ્ત છે, એકદમ નંબર વન. તો હવે આપણે આમની બીજી વેરાયટી ટ્રાય કરીએ. આમની જે સેવ ખમણી છે એ પણ ઘણી વખણાય છે, તો એ પણ આપણે ટ્રાય કરીશું અને એની પણ ક્વોલિટી જોવામાં જ આપણને ખબર પડી જાય. હું થોડી આ ચટણી સાથે મિક્સ કરીને ખાઈશ. એની ખાસ વાત કહું ને તો આ જે સેવ ખમણી છે ને એમાં જીરાનો વઘાર કર્યો છે, તમે જોઈ શકો છો. તો એના લીધે આખો અલગ ટેસ્ટ આવે છે, પ્લસ એકદમ ફ્રેશ છે, ખાવાની બહુ જ મજા આવે. અને આ ચટણી સાથે તો કોમ્બિનેશન બહુ જ મસ્ત છે. આની અંદર થોડું મરી પાવડર ને એ બધું એડ કરીને બનાવ્યું છે અને આ જે એમની સેવ ઉપરથી નાખીને આપે છે ને એ પણ બહુ જ વખણાય છે. એકદમ ક્રન્ચી છે, ખાવાની બહુ જ મજા આવે. તો હવે ટ્રાય કરીશું આપણે આમના ટમટમ ખમણ. તો ટમટમ ખમણ આપણે ઘણી બધી જગ્યાએ ખાતા હોય છે, જે એકદમ સ્પાઇસી હોય છે, પણ આમાં તમને છે ને 3થી 4 પ્રકારનો ટેસ્ટ મળી જવાનો છે. તમને ખાટો ટેસ્ટ, ખટ્ટો મીઠો, આમ ત્રણ પ્રકારના ટેસ્ટ આવશે. ખાવાની બહુ જ મજા આવે. તો હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે આ પણ તમે અહીંયા જરૂરથી ટ્રાય કરજો. અને ચટણી વગર બી તમે ખાશો ને તો પણ તમે એકલા ખાઈ જશો, એટલી મજા આવશે તમને ખાવાની. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ટ્રાય કરીશું આમના ચાઇનીઝ રોલ. તો એને આપણે સોસ સાથે અને ઉપર સેવ પાછી એડ કરીને આપણને આપે છે. કોબીજ ને એ બધું છે, ગાજર ને બધું એનું અંદર સ્ટફિંગ છે આખું. અને જે આ ઉપરની લેયર છે એકદમ ક્રન્ચી સ્મૂથ છે, ખાવાની બહુ જ મજા આવે. આ પણ જરૂરથી ટ્રાય કરજો, મજા આવી જશે. એ સિવાય પણ ઘણી બધી વેરાયટીઝ મળી જશે. નાયલોન ખમણ છે, ખમણી છે, ખાંડવી છે, સેન્ડવિચ ઢોકળા છે, તમે જોઈ શકો છો પાત્રા છે અને સમોસા પણ છે. અને સમોસામાં પણ તમને જૈન ઓપ્શન મળી જવાનું છે, તમે જોઈ શકો છો. તો આ છે એમના પંજાબી સમોસા અને એ પણ તમે જોઈ શકો છો, સરસ મજાના આમાં બટાકાનું સ્ટફિંગ છે. અને આ છે એમના જૈન સમોસા, પણ હું ટ્રાય કરીશ.
વેરાયટી તો આમની કોઈ પણ લઈ લો, એકદમ નંબર વન છે, બહુ જ મસ્ત ટેસ્ટ છે, એકદમ ફ્રેશ છે. અને જો તમે કચ્છ નડાબેટ જાઓ છો યા તો પછી હારીજ આવો છો તો એકવાર અહીંયા આવીને જરૂરથી વિઝિટ કરજો, તમને મજા આવી જશે. ફ્રેન્ડ્સ, અહીંયા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું. શું નામ છે તમારું?
અનિલ.
અચ્છા, તો તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
ઘણા દિવસથી આવું છું.
અને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે?
એક નંબર મસ્ત છે.
અચ્છા, અને સૌથી વધારે શું સારું લાગે છે?
ઢોકળા છે ત્રણ જાતના, એ પણ સરસ છે. સેવ ખમણી છે, એ પણ સરસ છે. ચાઇનીઝ રોલ છે, એ પણ સરસ છે.
ખાસ કરીને આમના મરચાં હમણાં જ તમે મંગાવ્યા ને?
હા હા, રેડી, બહુ મસ્ત ટેસ્ટ છે.
શું છે તમારું?
નિખિલ.
અચ્છા, નિખિલભાઈ, તમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે?
મને બધું જ સારું લાગે છે, એમાં ખાસ કરીને ઢોકળા મારા ફેવરેટ છે અને મરચાંની તો વાત જ ના થાય. અભી હાલ જ અમે મંગાવ્યા છે.
હા.